હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લાપસી. માતાજીના નિવેદમાં કે લગ્ન પ્રસંગમાં બનાવતા હોય ને એ. એક વાટકો જાડો ભાખરીનો લોટ, અડધો વાટકો ગોળ, પોણો વાટકો પાણી, જરૂર પ્રમાણે ઘી, મોરણ માટે તેલ. એક વાટકો ભાખરીનો લોટ એડ કરશું. ત્રણ ચમચી જેવું તેલ એડ કરીને લોટમાં સારી રીતના મિક્સ કરી લેશું. લોટના કણે કણમાં સારી રીતના મિક્સ કરીને તેલ દઈ દઈશું. આને આપણે માતાજીના નિવેદમાં એ રીતના કરતા હોય એટલે આને શેકી નહીં, કેમ કે આને બે વાર ચૂલે ચડાવવામાં આવતી નથી. નિવેદની લાપસી હોય ને એ એમનામ જ બનાવીએ, કેમ કે બે વાર ચૂલે ચડાવાય નહીં. લોટમાં પરફેક્ટ મોરણ છે કે નહીં એ ચેક કરવા માટે આ રીતના મુઠ્ઠી વારીને જોઈ લેશું. તપેલામાં પોણો વાટકો પાણી એડ કરીશું. તેમાં અડધો વાટકો ગોળ એડ કરીશું. પાણી ઉકળીને ગોળ ઓગળે ત્યાં સુધી પાણીને ઉકાળશું. આ પાણી આપણે ઉકળવા માંડ્યું છે ને ગોળ ઓગળવા માંડ્યો છે. પાણીને સારી રીતના મિક્સ કરશું જેથી ગોળ સારી રીતના ઓગળી જાય. પાણી સારી રીતના ઉકળી ગયું છે, તેને હવે ગાળી લેશું જેથી ગોળમાં રહેલો કચરો દૂર થઈ જાય. પાણીમાં એક ચમચી ઘી ઉમેરીશું. આ રીતના આપણું પાણી ગરમ થઈ જવું જોઈએ. પછી તેમાં લોટ ઉમેરી દેશું. પછી આ રીતના લોટને હાથેથી ફેલાવી દેશું. તેને ઢાંકી દેશું. લોટ ઉમેરી દીધા પછી ધીમા ગેસ ઉપર જ પાકવા દેશું.
આમાં વચ્ચે વેલણથી ખાડા કરી દેશું એટલે સારી રીતના લાપસી પાકી જાય. હવે આને આપણે ઢાંકીને પાકવા દેશું. હવે આપણે આને વેલણથી મિક્સ કરી લેશું. આ સારી રીતના બધું મિક્સ કરી લીધું છે. તેની ઉપર લોઢી રાખીને આને પાકવા દેશું. આ રીતના આમ ઢાંકી દેશું. આ રીતના લોઢી ઉપર રાખશું એટલે તળિયે બેસે પણ નહીં અને સરસ પાકી જશે. લોઢી ગરમ થાય ત્યાં સુધી ગેસને ફાસ્ટ રાખવાનો, પછી ધીમો ગેસ કરીને એને પાકવા દેશું ત્રણ ચાર મિનિટ. પછી તેને નીચે લઈ લઈશું. હવે આપણે ડીશમાં સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણી લાપસી. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.